નમસ્કાર દર્શક મિત્રો, હું કચ્છ પ્રભાત ન્યૂઝમાંથી દેવેન્દ્ર સોંદરવા અને આપે જોયું હશે કે યસ એન્ડ સેલ્સમાં જે કાલે અમારી ટીમ દ્વારા જે ફાયર સેફ્ટીની ચકાસણી કરવામાં આવી હતી, જેની અંદર યસ સેલ્સના ઓનર દ્વારા અમારા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, અમારો મોબાઈલ ઝૂંટાવી લેવામાં આવ્યો હતો અને જે બાબતે અમે પોલીસને જાણ કરી હતી, પણ પોલીસે અમારા ઉપર જ ખોટી ફરિયાદ લખાવી હતી, કરી હતી અને અમારા ઉપર ખોટી ખંડણીની કે જે એસી માંગી છે અને પૈસાની જે માંગણી કરી છે એવી અમારા ઉપર એકદમથી ખોટી ફરિયાદ કરવામાં આવી છે. અને આજે મારપીટનો અમારી સાથે યસ સેલ્સમાં બીના બન્યો છે એવો અગાઉ પણ તે જ વ્યક્તિ દ્વારા બીજા વ્યક્તિ ઉપર પણ કરેલો છે, જે આપણે આ કિશનભાઈથી જાણશું. તો કિશનભાઈ, શું બીના બની હતી આપની સાથે?
સાહેબ, મારો ધંધો છે ખુશી ગેસ સર્વિસ. મારે કમ્પ્લેન આવે એટલે કોઈ પણ ગ્રાહકના ઘરે જઈ અને કમ્પ્લેન સોલ્વ કરવાનું. તો મારે આજે આપણા મુકેશભાઈ કર્ક છે, જશભાઈ, એમના ઘરે મારા માણસને ચીમની રિપેરિંગ માટે મોકલેલ. એ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ મારો માણસ એમના ઘરે ગયેલ દસ વાગ્યાની આસપાસ. ત્યારે એ લોકોએ ચીમની ઓકે થઈ ગઈ હતી, પેમેન્ટ માટે બોલાચાલી કરેલ અને ત્યારે મુકેશ કર્ક પોતે તે સમયે પીધેલી હાલતમાં પણ હતા અને એના બાપ અને બે દીકરા યશભાઈ અને બીજા એક ભાઈ, એમનું નામ મને નથી ખ્યાલ, એ ફૂલ મારકૂટ ઉપર ચડી આવ્યા. મારા માણસનું મોબાઈલ તોડી આપ્યું હતું ત્યારે.
હા,
અને અમારી જે સમાજ પ્રત્યેની જે છે એ ટિપ્પણી આપી હતી કે તમે આવી જ જાતના છો તો એવા જ રહેવાના છો, એવી રીતનું.
મતલબ જાતિ સૂચક શબ્દ બોલીને તમને ધુતકાર્યા હતા.
હા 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 સો ટકા. હા, તો એ પ્રમાણે મારા માણસને જબરજસ્ત માર માર્યો. હું આ કને ઉપર ચડી બેસી ગયા હતા. એના ભેગો મારો બીજો છોકરો હતો, એ કહે છે સાહેબ મૂકી દો, મરી જશે મારા ભાઈ. લેડીઝ હતા એમને ઘરમાં, એમણે કીધું કે છોડ દો, મર જાયગા. જેમ તેમ કરી મારા માણસ ભાગી આવ્યા માંથી ઘરમાં.
હા,
તેમાં એમના ઘરમાં ત્યારે એક લેડીઝ હતા, તો એ લોકોએ કીધું કે છોડ દો ઉસકો, બિચારા મર જાયગા. અને મારો માણસ એમના ભેગો હતો, એમણે કીધું જે મુકેશભાઈ કર્ક છે ને એના અને જસભાઈના પગ પકડી લીધા અને રકઝક કરવા માંડ્યો કે ભાઈ છોડી દો મારા ભાઈને, મરી જશે. અને ત્યારે મારો માણસ એમના બે એક લેડીઝ હતા એમના થકી અને મારા છોકરા થકી એ લોકો જેમ તેમ મુકાવી અને એ ભાગી છૂટ્યો. મારી ગાડી હું પડી હતી, મારી ડ્રીલ મશીનો પાર્ટ બધું હું મૂકી અને પગે પગે ભાગી ગયો. એમની સોસાયટીમાંથી, એમનું નવરત્ન રેસિડેન્સીમાં એમનું મકાન છે, હું પગે પગે બહાર ભાગી ગયો. પછી મારા સ્ટાફને બીજું ફોન કરી મેં તાત્કાલિક મોકલ્યું એને. એમાં વાત એ થઈ ગઈ હતી કે મારા માણસે કીધું કે હું તમારી ચમની ઓકે કાઢી હતી, જે વાત કરી હોય ને અમારા સાહેબથી વાત કરી લો કિશનભાઈથી. ત્યારે મારા માણસનો મોબાઈલ છીનવી અને ઘા કર્યો, એનો ડિસ્પ્લે ઉડી ગયો. પછી ત્યારે ને ત્યારે મારા માણસો પાછળ ગયા એમના ઘરે, ત્યારે કીધું કે ભાઈ અમે આમ નથી કર્યું તેમ નથી કર્યું, તમે હવે ક્યારે કરી આપશો? તો મારા માણસો કીધું વાંધો નહીં કિશનભાઈ આવે ત્યારે અમે કરશું બધી ચર્ચા. તો મારા માણસને આંખમાંથી ફૂલ ખૂન અને ગળો આખો બોલી નહોતો શકતો, સૂજન આવી ગયો હતો. મેં તાત્કાલિક અંજાર સરકારી હોસ્પિટલમાં લઈ ગયો. હું આ કનેથી ડૉક્ટરે અંજાર પોલીસને જાણ કરેલ કે આમનો કેસ લઈ લ્યો અને છોકરાને ઘણું લાગ્યું છે ગળામાં. ત્યારે અંજાર પોલીસમાં અમે લગભગ અગિયાર વાગ્યાથી કરીને ચાર વાગ્યા સુધી બેઠા રહ્યા, કોઈ જાતનું અમને સંતોષકારક હું જવાબ ન મળ્યું. અને જ્યારે હું આ વધારે છોકરાને પીડા ઉપડતા મેં તાત્કાલિક એમને સાહેબને જાણ કરી કે સાહેબ, હું કાલે રિપોર્ટ લખાવવા આવીશ, હવે તમારો વેટ કરી કે થાકી ગયો છું. મારા માણસને અત્યારે હું ગાંધીધામમાં સર પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાઉં છું. ત્યારે ને ત્યારે હું દેવ હોસ્પિટલમાં લઈ ગયો. મારા માણસનું હું આગળ ટ્રીટમેન્ટ કરાવી.
ફાઇલ આપજો ને. હમ
દેવ હોસ્પિટલવાળાએ જણાવ્યું કે ભાઈ, એને ગળામાં હડીબડીનું વધારે હોઈ શકે છે, તમે એક રિપોર્ટ કરાવ્યો. એટલે બીજી જગ્યાએ મને રિપોર્ટ કરાવી આપ્યું.
આ ફાઇલ છે,
એનું બધું મારા કાને ડોક્યુમેન્ટ પડ્યા છે.
ફાઇલ બતાવો.
આમાં એક્સ્ટ્રા રિપોર્ટ કરાવી આવ્યા. પાંચ દિવસ સુધી મારો માણસ બોલી નતો શકતો. પછી આંખમાં ફૂલ નબળાઈ આવી ગઈ, નજર નથી પડતી,
હું બતાવું છું. હા,
આંખમાં નજર નથી પડતી, એના લીધે આંખના ડૉક્ટર કને અમે બતાવી આવેલ. અને જ્યારે પણ આ રિપોર્ટ વિપોર્ટ કમ્પ્લીટ કરી અને એમનાથી વાતચીત કરી, આજ દી સુધી અંજાર પોલીસે હજી સુધી કોઈ ફરિયાદ નથી નોંધી અમારી. બીજે દી અમને એમ કહેવામાં આવ્યું કે તમારી તપાસ ચાલુ છે, પણ તમને અમે ફોન કરીને બોલશું. આજ દી સુધી એ લોકોનો કોઈ ફોન નથી આવ્યો અંજાર પોલીસમાંથી. એટલે એકસો ને દસ ટકા આ તો મેં કાલે જાહેરમાં જોયું કે આ ભાઈ સાથે જાહેર વિડીયો ચાલુ છે અને એ મીડિયાવાળા પત્રકાર જેને કહેવાય એના સામે જો આ ખુલ્લામ ખુલ્લામાં જો ધાક ધમકી અને મોબાઈલ તોડફોડની ઘટના બનતી હોય ત્યારે મને લાગ્યું કે એમના ઘરમાં તો એ મારા માણસ સાથે શું નહીં કર્યું હોય. તો એ મહત્ત્વની વસ્તુ છે. કાલે જે બનાવ બન્યું ને એના માટે મારે પાછું આ પત્રકાર સાહેબનું જ્યાં ત્યાંથી કોન્ટેક્ટ કરી અને એનાથી મારે કોન્ટેક્ટ કરવું પડ્યું કે ભાઈ, આ મારાથી ત્રણ મહિના પહેલાં આ વ્યક્તિઓએ આવું કરી ચૂક્યા છે અને મને આ કમ્પ્લેન ક્લોઝ કરવા માટે અલગ અલગ જગ્યા પોલીસ સ્ટેશનમાંથી મને ફોન આવેલા કે કિશનભાઈ, તમે સમજુ માણસ છો અને તમે મારા કને આવો, હું મારા ખર્ચે તમને નાસ્તો કરાવીશ ને આમનું પૂરું કરી નાખું, એવા પણ મને કોલ આવેલા છે. જો આ હકીકતમાં આવું છે તો આ તો મારાથી એવું થયું તો હું તો દબાઈને બેસી ગયો હતો, કારણ કે હું સાચો વ્યક્તિ છું. એટલે હકીકતમાં એવું હતું, આજે કુદરતે એને બહાર કાઢવા માટે આ ભાઈ જાહેરમાં ગયા હતા ત્યારે મારા મારી ઉપર માણસ ઉતરી આવ્યો, તો મને એકસો દસ ટકા લાગે છે કે મને અન્યાય થયો તો મારા સામે ક્યાંક ને ક્યાંક અંજાર પોલીસે એમાં સંકળાયેલી છે, કારણ કે એના સિવાય આ થઈ ન શકે. અને જો આવા મોટા માથાવાળા જો રાજ કરતા હોય ને તો એમાં એક ને એક જ વસ્તુ છે કે સો ટકા પોલીસ વેચાયેલી છે, અંજાર પોલીસ.
તો આપને શું લાગે છે કે તમારી જે ફરિયાદ હતી તે ત્રણ મહિના સુધી લેવામાં ન આવી પોલીસ દ્વારા, પણ અમારા ઉપર જે અમે રિપોર્ટિંગ કરવા ગયેલા, જેનો વિડીયો એવિડન્સ સાથે અમે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલો છે, છતાં અમારી વિરુદ્ધમાં ફરિયાદ છે એક કલાકમાં લેવાઈ ગઈ છે, તો એ બાબતે આપ શું કહેશો પોલીસનું?
હા હા એ એ જ વ્યક્તિ સમજો કે મારી જે છે ત્રણ પંદર ત્રણની કમ્પ્લેન છે, આજે ત્રણ મહિના વીતવા આવ્યા તો મારી એફઆઈઆર એ લોકો ન લઈ શકતા હોય અંજાર પોલીસ. અને આ ભાઈએ તો વિડીયો સાથે પ્રૂફ બતાવે છે, છતાં પણ એના સાથે જો એ યશ કર્ક છે જે વ્યક્તિ, એ એક કલાકમાં એમની એફઆઈઆર એના માટે કેમ ઓલું કેસ ઠોકી શક્યા કે ભાઈ આવી રીતનું કોઈ પુરાવા નહીં, છતાં પણ એમના સામે કેમ ઓલું કર્યું? તો મારું જે હતું હકીકત બતાવી, અમારા માણસ ખૂનથી લપઝપ હતા, અમે ત્રણ ત્રણ જણા હોસ્પિટલથી પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાતા હતા, એ લોકોને પોલીસને કાંઈ ન દેખાણું. એના માટે ક્યાંક ને ક્યાંક ને એ સો ટકા અંજાર પોલીસ મારા હિસાબ પ્રમાણે એકસો દસ ટકા વેચાયેલી છે.
જેમ અમારા કેસમાં કહેવાય છે કે એમનો જે માણસ છે, એમનો મેનેજર જે અરવિંદ નામ છે જેમનું, તે પોતે એવું બ્લેમ કરી રહ્યા છે કે અમે એમની પાસેથી એસી માંગી ને ખંડણી રૂપિયા માંગ્યા છે.
હા,
તો આપનું શું કેવું છે કે એ તો એનો જ માણસ છે, તો એ તો એના તરફી જ બોલવાનો છે?
ના, એ તો કદાચ એમનું વ્યક્તિ છે ને કોઈ પણ વ્યક્તિ નોકરી કરતો તો શેઠને ખિલાફ તો ન જઈ શકે, એક વસ્તુ છે.
હમ
પણ જાહેરમાં હું કહી શકું છું કે જે મારા માણસને ઘરની અંદરમાં જો મારામારી કરીને ઉપર ચડી બેસી ગયા હતા, તો તમારા સામે જો જાહેરમાં એ આવું કરે છે તો એણે સો ટકા કર્યું હશે જ.
અને પોલીસ તંત્ર ને એસપી સાહેબથી આપનું શું કેવું છે કે આવા વ્યક્તિઓ ઉપર ને જે પોલીસ તંત્ર દ્વારા જે આવી રીતે ખોટી ફરિયાદો લેવામાં આવે ને જે સાચા લોકો હોય છે એની ફરિયાદને દબાવી દેવામાં આવે છે, તો એસપી સાહેબ દ્વારા આવા લોકો ઉપર શું એક્શન લેવી જોઈએ?
હું એક જ માંગ કરીશ એસપી સાહેબને, મારી નમ્ર વિનંતીને અપીલ જ છે કે સાહેબ, આવા વ્યક્તિ જે છે એ ખોટા છે એ તો એકસો દસ ટકા છે જ. પૈસા દઈને જો હાચા થતા હોય તો અમારા જેવા, હું તો ઠીક છે બેસી ગયો તો ત્રણ મહિના થઈ ગયા, બીજો વ્યક્તિ આવા કેટલા સમય આ લોકો એવું કરતા હશે સાહેબ, એને જતું ન કરાય સાહેબ. અને મારી ખાસ નમ્ર વિનંતી છે કે સાહેબ, અમે અરજી લખીને દીધી પણ છે, જો તાત્કાલિક એનું સમાધાન નહીં કરવામાં આવે, એને નહીં પકડવામાં આવે તો અમે આગળનું રસ્તો અપનાવશું.
તો અમારા દ્વારા પણ એસપી સાહેબને અને સમગ્ર આપણી જે ઓડિયન્સ છે, જનતા છે, એને અમે પણ જણાવ્યું છે કે જો અમારી ફરિયાદ અને જે તમારી પણ ફરિયાદ હાલમાં કરેલી છે એ ફરિયાદનો આધારે એ વ્યક્તિને પકડવામાં નહીં આવે તો આગામી તારીખ પંદર છના રોજ આપણે એસપી ઓફિસની બહાર ધરણા ઉપર બેસવાનું છે. તો જનતાથી મારી અપીલ છે કે જેટલી બહોળી સંખ્યામાં બની શકે જનતા જોડાઈ શકે અમારી સાથે, અમારા ધરણામાં અને અમારી જે ન્યાયની લડાઈ છે એમાં સપોર્ટ કરી શકે, આપણા ભાઈનો સપોર્ટ કરી શકે. કેમ કે ભાઈના જે માણસ છે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમની એકદમ ગંભીર હાલત થઈ ગઈ હતી, જેમને સિરિયસ બીના બની ગઈ હતી, એમની સાથે એમને તેમ છતાં પણ ન્યાય નથી મળવામાં આવ્યો, એમની કોઈ ફરિયાદ લેવામાં નથી આવી.
ગલા ઉપર એટલો બેસી ગયા હતા, જો પંદર મિનિટ ડૉક્ટર સાહેબે કીધું હતું કે પંદર મિનિટ ગલો દબાયો હોત ને તો એ સો ટકા માણસ ઓફ થઈ જાય, તો એની જવાબદારી કેની?
મતલબ હાફ મર્ડર જેટલો ગુનો એના ઉપર.
હા, ફૂલ સોજો થઈ ગયો તો પાંચ દિવસ બોલી નતો શકતો મારો માણસ.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે પત્રકાર જે સચ્ચાઈની લડત લડી રહ્યા હોય છે અને વચમાં એને ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડતો હોય છે, તો એવી જ એક મુસીબત કાલે અ, અમારા ઉપર જો કે ખોટી ફરિયાદ કરવામાં આવી છે. તો પોલીસ તંત્ર દ્વારા અગાઉ પણ અમે એક વિડીયો બનાવીને અ, પોલીસથી અપીલ કરી હતી કે અમારા વિરુદ્ધમાં કોઈ પણ ફરિયાદ કરવામાં આવે તો તેની પહેલે પૂરતી ચકાસણી કરવી, તેના સબૂતોને પહેલે ચેક કરવા, પછી જ અમારા વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ લેવી. તેમ છતાં પણ એ ડિવિઝન પીઆઈ દ્વારા જે અમારા વિરુદ્ધમાં જે એક કલાકની અંદર જ કોઈ પણ ચકાસણી વગર, કોઈ પણ એવિડન્સ વગર જે અમારા વિરુદ્ધમાં જે એફઆઈઆર નોંધવામાં આવી છે, તો તેની એસપી સાહેબ દ્વારા અને સિનિયર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને આ વ્યક્તિ જે ખોટી ફરિયાદ કરી છે અને આ જે ભાઈ આપણી સાથે બેઠા છે એમની સાથે પણ ગલત રીતે જે મારપીટ કરવામાં આવી એમના માણસ સાથે, એમની પણ ફરિયાદ નથી લેવામાં આવી. તો એ બાબતે સામેવાળા વ્યક્તિ ઉપર જે યશ ગર્ગ છે તેના ઉપર ને બીજા જે પણ લોકો એની સાથે જોડાયેલા છે આ ગુનામાં, એ લોકો સાથે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી એક પત્રકારને અને એક આમ નાગરિકને જે મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતો હોય તેવા વ્યક્તિઓને ન્યાય મળે. બીજું આપ કંઈ કહેવા માંગશો સરકારથી કે એસપી સાહેબથી?
બસ બીજું.
બસ, તો ન્યાય મળે અને જો એસપી સાહેબ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે સામેવાળા વ્યક્તિ સાથે, તો આગામી તારીખ પંદર છના રોજ એસપી ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને મોટા પાયે કરવામાં આવશે, ભૂખ હડતાલ કરવામાં આવશે, જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી. જય હિન્દ, જય ભારત.